Banaskantha જિલ્લાના થરાદ ખાતે શ્રી રામ સેવા સમિતિ તથા શ્રી રામજી મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે શિવ મહાપુરાણ તથા શ્રીમદ ભાગવત માસ પારાયણનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર શ્રાવણ માસ દરમિયાન શાસ્ત્રી સિદ્ધરાજ શાસ્ત્રીના મુખેથી કથાનું શ્રવણ થઈ રહ્યું છે. શ્રાવણ વદ આઠમના રોજ કૃષ્ણ જન્માષ્ટમી નિમિત્તે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી પણ આનંદમય માહોલમાં યોજાઈ હતી. આ પ્રસંગે કાર્યક્રમ અંતર્ગત મહિલાઓને પ્રસાદરૂપી સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ શેણલ યુવક મંડળ દ્વારા થરાદના જૂના રામજી મંદિર ખાતેથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં સમગ્ર શહેરમાં ફર્યા બાદ મટકી ફોડના કાર્યક્રમ સાથે પૂર્ણ થઈ હતી. સમગ્ર શોભાયાત્રા દરમિયાન થરાદ શહેર ભક્તિ અને ઉત્સાહના રંગમાં રંગાઈ ગયું હતું.
થરાદ નગરમાં ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળે, એમાં શાળા યુવક મંડળે જે આયોજક હતું અને થરાદની તરફ ભેમી જનતા એનો સાથ સહકાર મળવા બદલ ખૂબ ખૂબ આભાર. થરાદમાં આ 15મી વખતમાં આપણે જન્માષ્ટમીની રથયાત્રા છે, બરાબર. હું તો કહું ભગવાન દ્વારકાધીશને કહું કે આપણે હળીમળીને બધાને સૌ સુખ શાંતિ આપે અને બધાને હળીમળી ભાઈચારાની ભાવના હોય એ પ્રમાણે બધાએ નિહાળીએ રથયાત્રા.
આજે રોજ જૂના રામજી મંદિરથી લઈ અને ડેરાસર અને ડેરાસરથી લઈ મેઇન બજાર મટકી ફોડ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને મટકી ફોડ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને રાજકીય પણ માણસો જોડાયા હતા અને અલગ અલગ જગ્યાએ મટકી ફોડ કાર્યક્રમ રાખ્યો હતો. અને શાણા યુવક મંડળ દ્વારા વર્ષો ને વર્ષો ને વર્ષો નિમિત્તે મટકી ફોડ કાર્યક્રમ રાખવામાં આવે છે.